જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ચાલુ કરું છું આજનો નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે સવારના વાગી ગયા છે આઠ અને કલાક ત્યાં ગાડી આખી છે. તોરણિયાના પાટી અત્યારે પહોંચ્યા છે. અને પછી અમે આજુ વખતે અમારે ધાર્મિક બેને ભેગા છે, ધાર્મિક છે, શુક્લા છે, મમ્મી છે. અને અમે જાય છે ગીરના જંગલની અંદર એક જગ્યાએ થોડુંક કામ છે, વ્યવહારિક કામ છે ને, ટૂંકમાં કામ પતાવવાના છે. તો ફટાફટ હવે અહીંથી આપણે આગળ જઈને છે જુનાગઢ રજવાડીમાં ચા પીવું, ત્યાં મળશું. અને બન્યા રહેજો વિડીયોની અંદર. ગીરમાં આપણે શું કરવા જવાનું છે?
કામ છે તે જવાનું.
થોડુંક કામ છે. શું કામ છે ને એ વિડીયો બન્યા રહેજો એટલે બધી ખબર પડી જાય. હાલો ફટાફટ નીકળી. હવે જુનાગઢ પહોંચી ગયા છે અને સામે રજવાડી ચા ને ત્યાં ચા પી લઈ. આ સક્કરબાગ છે ને, સક્કરબાગ છે, આ સક્કરબાગની સામે સેમ રજવાડી ચા છે. ચા પાણી પી લેવું ને હવે? તારે પીવો ચા? હે, તારે ધાર્મિક પીવો ચા? હાલો ચા પી આવી, હાલો ફટાફટ. કૃપા, ચા પી, ચા પીવો યાર, પી લે, જા ચા પી લે. તો ભાઈ જરીક આરામ કરી લઈ અને જુનાગઢ ટપી ગયા છે. જ્યાં જુનાગઢ જુનાગઢ મેંદરડા હાઈવે છે અને મસ્ત મજાનું લોકેશન છે. અને સવારે આપણે છે ને ટૂંકમાં નાસ્તો કરવા વર્ગી ગયા છે. બટેટા પૌવા લઈ લીધા છે, પાર્સલ કરી લીધા હતા બે. અને અમારી કૃપા જો બેઠી બેઠી ખાય છે અને અમારા ધાર્મિક હે નાસ્તાની મોજ લૂંટે છે, બરાબર. અને આપણે પણ ભૂખ લાગી છે થોડીક, નાસ્તો કરી લઈ અને પછી ફટાફટ ભાગી બ્રાહ્મણ પાહા. તે નાની ખોડિયાર એક બ્રાહ્મણ છે જે બહુ હોશિયાર છે અને બહુ સારું એવું એનું કામ છે. તો એ સ્પેશિયલ ત્યાં અમે કન્ફર્મ કરવા જઈએ છીએ કે ભાઈ ના સો એ સો ટકા સાચું છે કે નથી, પિતૃ નડે છે કે કેમ, તો એના માટે અમે સ્પેશિયલ ત્યાં જઈએ છીએ, બરાબર. તમને અત્યારે ચોખવટ કરી દઉં કે આ માટે જ સ્પેશિયલ જાય છે. ત્યાં જઈને બધું અમને જે હશે એ બધું કહી દે, શું હશે ને શું નહીં હોય, અને હશે તો એના નિવારણ માટે શું કરવાનું. તો આપણે વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. અમે અહીંથી હજી અમે ટૂંકમાં અડધો પલ્લો પહોંચ્યા છે, હજી અડધો પલ્લો નાની ખોડિયાર ગીરની અંદર આવેલું છે. તો ફટાફટ અમારે ધાર્મી ને એ બધા જો બધું ખાઈ લે ને એની પહેલાં હું પણ નાસ્તો કરી લઉં ફટાફટ. મસ્ત મજાનું સાયો છે, લોકેશન છે મસ્ત મજાનું, અને ફટાફટ નાસ્તો કરી લઈએ હવે.
હાલો મેંદરડા પહોંચી ગયા. આ હાઈવે, આ મેંદરડા જાય આ બાજુ સાઈડ. અને ચા પાણી પીવાનું બેઠા હતા. કૃપા જાગે હોઈ ગઈ, કૃપા હુતી છે. ચા પાણી પી લીધો. ધાર્મિક હજી ભૂખ લાગી કે નાસ્તો લેવા ગઈ છે, નાસ્તો લઈ આવે પછી ફટાફટ છે ને આપણે ભાગવાનું છે. હજી બહુ ઝાઝા કિલોમીટર કાપવાના છે. ટ્રાફિક અહીંયા જોરદાર છે. કૃપાબેન અહીંયા મસ્ત મજાના રમે છે અને અમે ભાઈ બે મારું કામ બધું હતું ને પતાવીને આવતા રહ્યા છે. અને બપોરના સાડા બાર પોણો થવા આવ્યો છે અને અત્યારે આપણે રેસ્ટો ભાઈ હોટલની અંદર આવી ગયા છે. કઈ હોટલ છે ધાર્મિક ખબર છે? મહેશ હોટલ છે, બરાબર. મસ્ત મજાની વીઆઈપી હોટલ છે. બપોરનો પોણો થવા આવ્યો હોય, જમી લઈ અને અમે આપણે આ અમારું કામ જ્યાં ગયા હતા એ કામ બધું સફળ થઈ ગયું છે.
જ્યાં ગયા તા ત્યાં
ટૂંકમાં અમારે અમારે એક જગ્યાએ થોડોક એવો થોડો ભોરો હતો કે પિતૃ નડે છે, પણ અમે જે જગ્યાએ ગયા હતા ને તો એનું બહુ નામ છે એનું, બહુ સારું એવું કામ છે. તો ભાઈ અહીંયા બધું અમારું કુંડલીને બધું જોયું તો એને એમ કીધું ભાઈ તમને કોઈ પણ જાતનું પિતૃ નહીં, પણ કોઈ પણ જાતનું કાંઈ નડતર નથી, બરાબર. અને અમે જે જે વસ્તુની અમને આશા છે એ સમય જાતા અમને તમને બતાવી દેશું, તો કહી દેશું કે જે વસ્તુની અમને આશા છે ને એનું અમે પૂછ્યું ને તો એને પણ કીધું કે ના ચોક્કસ સો ટકા તમારા ભાગ્યમાં છે, બરાબર.
કોઈ નથી.
અમુક સમય પછી આપણે એ થોડોક પેલું એ સમય જતા એ તમને બતાવી દઈશું. અત્યારે ભૂખ લાગી છે, ફટાફટ હોટલની અંદર જમી આવી.
શાંતિ થઈ બહુ.
હવે શાંતિ થઈ ગઈ ને તને? નકર આને કોકે એવું ભરમ નાખી દીધો હતો કે પિતૃ નડે તમને, પિતૃ નડે, બરાબર. પણ એવું અમે ચોખવટ પાડી લીધી, એવું કાંઈ થયું નથી.
એને ખુદ એમ કીધું કે એવું કોઈ જાતનું છે નહીં, તમને કહું જ ક્યાંથી.
હા હા, કે કોઈ પણ જાતનું કંઈ નડતર છે જ નહીં.
પેલી હીરું.
આ અહીંયા અરીસો જોઈ લઈએ ને જ્યાં બાયુનો વાંધો, આ જ્યાં અરીસા જોઈ લઈએ ને ત્યાં વર્ગી જાય.
હું ન જોઉં, હું જોવ જ નહીં.
અને ધાર્મિક અહીંયા તો જો ગાર્ડન ને અહીંયા આવું બધું છે. જો નાઇટમાં જમવા આવ્યા હોય સાંજે તો અહીંયા જમવાનું છે, ખુલ્લો. આવ્યો ને એવડી જબર થાળી, સેવ ટમેટાનું શાક છે, ઊંધિયું છે, મરચાં છે, ગાજર છે, દાળ, રોટલી અને વેફર અને છાશ. અને ફટાફટ આ તો મેં ત્રણેય ખાવા ફટાફટ. હવે હું પણ ખાવા માંડું છું ફટાફટ, ભૂખ પણ કડકડી લાગી ગઈ છે. તો હાલો મસ્ત મજાનું જમી લીધું છે અને આપણે છે હોટલ મહેશની અંદર, બરાબર. મસ્ત મજાનું જમી લીધું અને ધાર્મિક હું અને મમ્મી ત્રણેય અમે ખાધું ને જો ત્રણસો ને એંસી રૂપિયાનું બિલ આવ્યું છે. અને ગુજરાતી થાળી છે દોઢસો રૂપિયા એક થાળીના, બે થાળીના ત્રણસો રૂપિયા અને બે શ્રીખંડ મગાવ્યા હતા એંસી રૂપિયાનું શ્રીખંડ. અને ઓલી બધી તો જો આ ટૂંકમાં છાંયે વહી ગયું છે તડકાનું, એને તડકો લાગે ને, શું છે ઘરની બહાર નીકળતા નથી કોઈ દી, બરાબર? તો તડકો લાગે ને આપણે તો ચોવીસ કલાકમાંથી બાર આઠ દસ કલાક ખેતરમાં ડૂબાવતા હોઈએ એટલે આપણે બહુ કંઈ ફેર પડે નહીં. એને તડકો લાગતો તો નથી, છાંયે મસ્ત મજાનો જો વડલો હે, વડલાની છાયા નીચે બેસી ગયા છે. કૃપાને બહુ મજા આવી ગઈ છે. તો ગમે ત્યારે ટૂંકમાં સાસણગીર વાળો રસ્તો લાગે આ.
ઝાપટ ન મારવાની હોય કોઈને.
હા, મારી ગાંડી હે ને અહીંયા વડલા ઉપર ચડીને કે પપ્પા ફોટો પાડી દે. અહીંયા ન્યાથી પડીશ તો ધાર્મી, ન્યા ચડીને ફોટો પડાય હે? ન્યા અહીંથી જો અહીંથી એટલું હતું, તું ચડી ક્યાંથી? ચડી ક્યાંથી તું? એમાં ધાર્મી છે ને પાણી તરસ લાગી, હવે ઝાડવાની છાયો હે ને છાંય ઘડીક વાર ઊભા રહી ગયા, પાણી પીવા માંડી છે, બરોબર. અને સામે જો ગિરનાર મહારાજ દેખાય, અહીંથી જાજા આઘા છે. જે કામ હતું ને કામ કરીને રિટર્ન થઈ ગયા છે અને મસ્ત મજાનો ધોમ તડકો ચાલુ છે. જ્યાં ગુલમોહર છે, ગુલમોહરના છાયા નીચે મસ્ત મજાના અમારા ધાર્મિકબેન બેસી ગયા છે. આવડામાં કૃપાબેન તો સુઈ ગયા છે, બેસી ગયા છે ને ચાનો ઓર્ડર આપી દીધો છે સામે. વાહ, ચાની ચુસ્કી લઈ લે હો ભાઈ, થકી જાવ ને નો ભાઈ.
બીજું કોણ?
કૃપા મારી ચુસ્કી મારી લો, હોરન મારે ખટારો. જો હું ચા પીવું ને એટલે ધાર્મી, હું ચા પીવું એટલે ખટારો વાળો વાંથી હોરન મારે. હાલો તમારે પીવું હોય તો પહોંચી જાજો. એ ધાર્મી આ હો, પીલે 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 પીલે. હે ને છેલ્લા છ સાત દિવસથી આ તાર મમ્મી ટેન્શનમાં હતી, કોઈ આખો દી આ ગુમસુમ ને ટેન્શન, ફૂલે ફૂલ ટેન્શનમાં હતી ને, ટેન્શન મગજમાં ટેન્શન હતું એને, પિતૃ નડે પિતૃ નડે.
હોય તો ખરું.
છ સાત દી પહેલા હે ને કોકે એક એવી જગ્યાએ ગયા હતા ને ત્યાં કંઈક થોડું ઘણું આવું હતું જોવાનું નાન તે ને એવો ભરમ ઘાલી દીધો અને કે તમને પિતૃ નડે છે, પિતૃનું કાર્ય પૂરું કરો ને જવરાવો ને બધું કરાવો, એની વિધિ કરાવો ને ત્યાં સુધી તમારે જે મનોકામના છે ને પૂરી નહીં થાય. ફાઇનલ અમે એનું નિવારણ કરી આવ્યા છીએ. અને ભાઈ આને તું સાંભળી એમ તને કીધું ને, શું કીધું ઊંચેથી બોલ.
કઈ તમારે ઘરમાં કે કઈ હોય તો કહું ને તમને, કે કઈ છે જ નહીં, કઈ નડતું જ નથી.
હા, કાંઈ નડતું જ નથી કાંઈ. હા, તો હવે શાંતિ થઈ ગઈ ને?
હા.
તો ભાઈ હવે એને શાંતિ થઈ ગઈ. હવે કે હવે હવે આજે કે નીંદર આવશે મસ્તીની, નકર તો ટેન્શનમાં ટેન્શનમાં નીંદર ના આવતી. હું જઈ જાઉં તો રાતના જાગું ત્યારે હું જાગતી જ હોય. તો હવે શાંતિથી હવે સુઈ જાય ને, હવે શાંતિથી સુઈ જાય, ટેન્શન વયું ગયું હવે.
હવ. હા, તો ઘરમાં ઓયલું છે અને કોઈ કે તમારે
એટલે કે ભાઈ એવું કાંઈ છે નહીં, અમે ગયા હતા એક જગ્યા બરાબર. તો ટૂંકમાં જુનાગઢ થઈને મેંદરડા થઈને મેંદરડાથી છ કિલોમીટર નાની ખોડિયાર ગામ છે ને, ત્યાં જઈને પૂછવાનું, ઓલો અદાના ઘરે જવું એટલે પહોંચાડી દે ઘર સુધી, બરાબર. એવું કંઈ હોય ને તો ગમે એને ત્યાં વહી જવાનું, બરાબર ને.
પણ અહીં રહેવું કઈ દેવું નહીં તો
બહુ બહુ હોશિયાર છે, એનું કામ બહુ સચોટ છે ને બહુ દૂર દૂરથી વિદેશથી માણસો ત્યાં આવેલા હતા.
કઈ દ્યો નહીં તો કઈ એમ ન કઈ દ્યો, કઈ રૂપિયો ધરો નહીં તો કઈ
હે હા, એક પંચું લેતા નથી, રૂપિયો નહીં પાછો, ફ્રીમાં એમ.